આદેશ બધાને. આજે સો કહાનીઓ કચ્છમાં હું આવ્યો છું કચ્છના મિની ગિરનાર તરીકે જાણીતા એવા અલૌકિક સ્થળ એટલે કે ધીણોધર ડુંગર પર, જ્યાં આવેલો છે સિદ્ધ યોગી દાદા ધોરમનાથનો ધૂણો. કચ્છના સિદ્ધ યોગી જેમની વાત કરીએ તો આજથી અંદાજે ચૌદસો વર્ષ પૂર્વે દાદા માંડવીના રાયણ ગામે ધૂણો સ્થાપે છે અને બાપુ ગરીબનાથ ગામમાં ભિક્ષા માંગવા જાય છે. પણ બન્યું એવું કે ગામ લોકોએ દાદાને ભિક્ષા આપવાની ના પાડી. એનાથી દાદા ગરીબનાથ જંગલમાં જઈ લાકડા કાપી આવતા. એ લાકડા વેચીને એનું અન્ન મળતો, એનું દાદાને રાયણ ગામના એક ચારણ કન્યા લોટ દરી આપતા. જ્યારે આ વાતની જાણ દાદા ધોરમનાથને થઈ, એ ગુસ્સે ભરાયા અને ગ્રામજનોને શ્રાપ આપ્યો, માયા સો રટણ અને પટણ થીધી ડટણ. શ્રાપ લાગવાથી રાયણ ગામ આખું ધરતીમાં સમાયું. પછી દાદા ત્યાંથી ચાલતા ચાલતા મંગવાડા ગામે પહોંચ્યા. ત્યાં આવેલા એક ડુંગર પર પોતાનો ધૂણો નાખવાનું નક્કી કર્યું. પણ ડુંગર ઉપર ચડતા જ ડુંગર ધ્રુજ્યો અને બોલી ઉઠ્યો કે દાદા, હું તમારો ભાર નહીં ઝીલી શકું. આ સાંભળતા આજ દાદાએ એ ડુંગરને શ્રાપ આપ્યો કે તું આજથી નનામો ડુંગર. એટલું કહી દાદા આગળ વધ્યા અને આજના અરલની બાજુમાં આવેલા ધીણોધર ડુંગર પાસે.